તમે જે ભેંસ જોઈ રહ્યા છો, કચરાભાઈને આ ભેંસ વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. અને આ ભેંસનું દૂધ 8 લીટર દૂધ હતું આગળના વેતરમાં અને સાવ ઓછી કિંમત રાખી છે. કયા વેતરમાં છે, ક્યારે વ્યાસે, એટલે કે કેટલા દિવસની કાચી છે અને તેમના ઓનરના નંબર બધી ડિટેલ આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. કચરાભાઈને આ ભેંસ વેચવાની છે ફૂલ ગેરંટી સાથે. વેતરની વાત કરું તો આ ભેંસ બીજું વેતર વ્યાસે અને પહેલા વેતરની અંદર 8 લીટર દૂધ હતું. વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો, સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ભેંસના પહેલાં માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો કચરાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ભેંસની ટોટલ જવાબદારી. બીજું વેતર વ્યાસે, 8 લીટર આગળના વેતરમાં દૂધ હતું. આ ભેંસ માત્ર 10 દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર 10 દિવસની વાર છે અને ભેંસની કિંમત માત્ર 90,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત હજુ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અરવલ્લી, તાલુકો મેઘરજ અને કસણા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. 94270વાળા નંબર ઉપર ફોન કરી કચરાભાઈનો કોન્ટેક કરી અને તમે આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.